ગુડ મોર્નિંગ દોસ્તો, નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ તો ભાવનગર આપણે આવી ગયા હતા જેતપુર. હવે ગાડી ખાલી કરી નાખી છે, તો આપણે આવી ગયા છે હવે આમાં. અહીંયા ક્લાસિક મોટર છે. આપણે ખ્યાલ તો નથી કયું મોડલ છે. મોટર બી સાચવેલું છે જૂના જમાનાનું. અનમોલ 5069. વિડીયો બરોબર શૂટ થતો નથી વ્યવસ્થિત. હવે જો અહીંથી આપણે નીકળી ગયા છે ગાડી બાજુ. આપણે જેતપુર જુનાગઢ પોરબંદર હાઈવે છે, આ રાજકોટ. આ પણ બી ગાડી ખાલી થઈ ગઈ છે. હોટલ દેવંગીથી આપણે જમી કરીને આવી ગયા છે, પાછા ગાડી ઉપર જઈએ છે હવે. જો હજુ લોડિંગ માટે ઓર્ડર કાંઈ હજી થયો નથી, પણ કંપની થઈ ગયા છે. આપણે લોડિંગ માટે કઈ કઈ જવાનું થાય છે આપણે જોઈએ હવે. ફિલહાલ તો આવી ગયા હતા જેતપુર. હિજવાન, સોરી, અમારા ભત્રીજા છે. શું કરો, જમવું નથી તમારે? તો કેમ માવો ખાવ છો?
હમણાં માવો ખાઈને જવી ને ચા પીધી સીધી તો.
આ અમારા ભત્રીજાની ગાડી છે, એ પણ કોલ્ટો ભરીને આવ્યા, લિગ્નાઇટ ખાલી કરી નાખ્યો છે. જો અત્યારે તો ફિલહાલ કાંઈ ઓર્ડર છે નહીં ગાડી ભરવા માટેનો. હવે જોઈએ શું થાય છે શું નહીં. કેમ નિરાંતે બેઠા છે હાવ ફ્રી માઇન્ડ પર. ગુડ મોર્નિંગ દોસ્તો, અત્યારના વાગી ગયા છે સવારના 8. હવે આપણે પહોંચી ગયા છે જુનાગઢમાં. આ જુનાગઢ છે, સાબલપુર ચોકડી છે. લોડિંગ માટે આપણે આવી ગયા છે હવે. ભરેલી ખાલી.
રોકડી. આપણે જવાનું સિટી બાજુ. પંપની એડ્રેસ આપણે આપી દો. પંપની બાજુમાં આપણે ઊભું રહેવાનું, અહીંયા ઊભા રહી ગયા છે. આ ડીઆરડીમાં આપણે જવાનું છે. સવાર સવારની બધાને ગુડ મોર્નિંગ જુનાગઢમાં. લાગી લોડિંગ માટે. બારણા બંધ, બારણા બારણા થઈ ગયા બંધ. હવે આપણે નીકળી ગયા બહાર નાસ્તો કરવા માટે રહીએ. આપણી ગાડી છે, ભરાય છે, કરવા આવી ગયા છે. દાળ પકવાન મંગાવ્યા છે ભાઈ અત્યારમાં. હાલો દાળ પકવાન ખાવા. હવે ચાલતા ચાલતા આપણે નીકળી ગયા છે આગળ જમવા માટે. હોટલ ગોતવી પડશે આપણે હવે. બિરયાની ખાવા આવે જ ભાઈ અહીંયા. હાલો બિરયાની ખાવા. જો મિત્રો, બિરયાની ખાઈને આપણે જઈએ પાછા ગાડી બાજુ. હવે ગાડી તો લોડિંગ થઈ નથી, હવે ક્યારે થાય નક્કી નથી કાંઈ. જુનાગઢ બિલખા બગસરા હાઈવે હો ભાઈ. એકલા એકલા ભાઈ જંગલમાં હાલ્યા જઈએ છે, મોજે મોજ, રોજે રોજ હો. આ તો ભાવનગર. તો આપણે પહોંચી ગયા અત્યારે ફિલહાલ તો અમરેલી બાઇક પરમાં હાલ્યા જઈએ છે આપણે. અને વગાડ અત્યારના વાગી ગયા 7:30. અને ઠંડી કે બહુ મારું કામ છે. જો હાથની હાલત. શીતલ આઈસ્ક્રીમની કંપની છે રાઈટ સાઈડમાં, એનો ફોન દોરેલો છે, આપ જોઈ શકો છો. આપણે આવી ગયો લાઠીવાળું સર્કલ. પક્ષી માટે ઘર બનાવેલું છે, પક્ષી ઘર છે. લાઠી ગામમાં એન્ટર થયો છે, આવે. હવે લાઠી ગામમાં આવી ગયા છે હવે.
બસ સ્ટેન્ડ છે અહીંયા. લેફ્ટ મારો નાખી સીધો જાય જામનગર. તો આપણે અહીંથી ટર્ન મારી દેવાનો છે. આપણે પહોંચી ગયા ચાવણ, ટર્ન મારી દીધો છે. હવે સીધો જ આપણે નોનસ્ટોપ ભાવનગર જાય. આ એક રસ્તો જાય રાજકોટ ને આ સીધો જાય ભાવનગર. ભાઈ, ટ્રેન આવશે. ભજીયા, કઢી, સંભારો અને વાલ આવ્યા આપણા ફાફડા આપણે લઈ આવ્યા છે. તો ચાલો મિત્રો, સવારનો નાસ્તો બ્રેકફાસ્ટ કરવા આવી જાઓ ધોળા ફાટકે. મિલમાં ગાડી ખાલી કરવા માટે. લોખંડની મિલ છે, ત્યાં આપણે ખાલી કરવા માટે આવી ગયા છે. આજે હવે ખાલી કરવા. આની પછી બે કડિયા સાહેબ બીજો આવે છે, પછી આપણો વારો. બંને સાથે ક્રેનનો આંકડો લગાડી દીધો ચારે બાજુ. સીધું કન્ટેનર ઉપાડી લેવાનું. એટલું ઉપર લઈ ગયા કન્ટેનરને, સીધું હવે ઊંધો કરી નાખવાનો. જો, કાયા ઢગલો સીધો ભંગાર ફોરેનનો, આઉટ ઓફ કન્ટ્રીનો ખાલી થઈ ગયું. લ્યો, તો સીધું કન્ટેનર પાછી એની પર મૂકી દે. હવે લાગી ગયો ઓકમાં. હજી એક ગાડી ખાલી થાય પછી આપણો વારો આવે.
લાગી ગઈ આપણે. અત્યારના વાગી ગયા 7:30. હવે આપણે આવી ગયા છે ઘરે. કેમ આજે?
હા.
તો આ સાથે વિડીયો આપણો આજનો વિડીયો અહીંયા જ આપણે સમાપ્ત કરીએ છીએ. કેમ આર્યન?
હા.
વિડીયો સારો લાગે લાઈક, શેર, કમેન્ટ અને
Subscribe karo.
માતો ભાવનગર.